ગુજરાત લોકસભા રાજકોટ બેઠકના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાનો વિવાદ વધુને વધુ વકરી રહ્યો છે, ત્યારે રાજપીપળાના રાજવીનું નિવેદન સામે આવ્યું છે. હું છું કલ્પેશ ચાવડા, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજકોટમાં પરસોત્તમ રૂપાલાએ કરેલ બફાટ બાદ ક્ષત્રિય સમાજમાં રોષ ફાટી નીકળ્યો હતો. અનેક શહેરોમાં રૂપાલાના પૂતળા સળગાવવામાં આવ્યા હતા, તેમજ બોયકોટના પોસ્ટરો લગાવી અનેક શહેરોમાં વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. તેવામાં થોડા દિવસ પહેલા ભાવનગરના રાજવી જયવીરસિંહે નિવેદન આપ્યું હતું કે પોતે ક્ષત્રિય સમાજના સમર્થનમાં છે. ત્યારે હાલ રાજપીપળાના રાજવી રૂકમણી દેવીનું શું નિવેદન છે?
Rajpipla Rukmani Devi જેસલમેરથી છું અને મારું મોસાળ સિંધમાં ઉમરકોટમાં છે. પણ હમણાં જે વિરોધ થઈ રહ્યો છે રૂપાલાનો, તે રાજકોટ એમને એ આપી છે સીટ, અને રૂપાલાએ જે રજપૂતો વિશે બોલ્યા તે ખરું ખરું છે. હું એને સમર્થન કરું છું કે રજપૂતોએ, ક્ષત્રિયોએ જે આંદોલન શરૂ કર્યું છે તે ખરું છે આંદોલન. અને એમને ખોટું કીધું કે રજપૂતો એટલે રાજાઓ બેટીનો વ્યવહાર કરતા હતા મુગલો સાથે, એ વાત પણ ખોટી છે. અને હું એવા કિસ્સા જાણું છું કે જ્યાં રજપૂતોએ, રજપૂતાણીઓએ જોહર પરફોર્મ કર્યો એને ખિલાફમાં અને મુગલોના હાથમાં નહીં ગયે. એ એ એ બધા ઘણા ખરા કિસ્સા છે તે હું જાણું છું. અને હમણાં જે વિરોધ થઈ રહ્યો છે તે ખરું છે, એ થવું જ જોઈએ અને ક્ષત્રિયોને ખરી રીતે ક્ષત્રિયોને પણ સજાગ થવું જોઈએ. એ એ એ વાતનો હું સમર્થન કરું છું કે ક્ષત્રિયો જે કરી રહ્યા છે તે ખરું કરી રહ્યા છે.
આપ શું કહેવા માંગો છો રૂપાલાજીને?
રૂપાલાજીને એ જ કે એમને માફી માંગ માફી માંગવાથી થોડું કામ ચાલે. એ એમની વિચારધારા જ એવી છે કે વિચારધારાને લીધે જ એ બદનામ છે અને એ વિચારધારા એમને બદલવી જોઈએ, વિચારધારા જ બદલવી જોઈએ.
આમ તો એમણે બે વાર તો માફી માંગી છે, તો આપ બી માફ કરશો કે કેમ?
માફનું તો એવું છે ને કે માફીનો તો શબ્દ અમારે છે જ નહીં. અમારે તો કોઈ ભૂલ કરે ને એટલે એનો માથું જ કાપી નાખીએ, માફી નહીં, માફી નહીં માંગીએ.
મોદીજી, આ બાબતે મોદીજીને શું કહેશો આપ?
મોદીજીને એ જ કહું કે એમને જે કર્યું છે, જે રૂપાળા જે ટિકિટ આપી છે તે ખોટું કર્યું છે અને આ જનરલ સીટ છે તો કોઈને પણ જઈ શકે, ક્ષત્રિયો પણ સક્ષમ છે, ક્ષત્રિયોને પણ જઈ શકે આ સીટ. તે રૂપાળા
એક રાજવી એક રાજવી પરિવાર તરફથી આપ જે ટિકિટ એમની જે ના આપવી જોઈએ, એમને બદલવા જોઈએ, એની સાથે આપ સમર્થન?
હા હા એક એકદમ બદલવા જોઈએ, કારણ કે ક્ષત્રિયો એની વાતને લઈને નારાજ છે અને ક્ષત્રિયોની નારાજગી ના જળવાય.
રાજવી પરિવાર છે અને એમણે રાજવી પરિવારના લોકો પર જ ટિપ્પણી કરી કે રોટી બેટી.
હા હા રાજવી પરિવારના લોકો એટલું બધું બલિદાન કર્યું તો જ આજે સ્ટેચ્યુ ઊભું થયું ને, નહીં તો કેવી રીતે થતું બોલો. એક આજે એકતાનગર થયું તે રજપૂતોના બલિદાનથી જ. અને રજપૂતો એટલે રાજવી પરિવાર એટલે રજપૂતો અને રજપૂતો એટલે રાજવી પરિવાર, બંને એકબીજાના પર્યાય છે.
ક્ષત્રિયો અત્યારે વિરોધ કરી રહ્યા છે, તેને આપ સમર્થન?
એ એકદમ સમર્થન કરું છું.
સાચું કરી રહ્યા છે.
તો આ હતા Rajpipla ના રાજવી rukmani devi, જેમના કહેવા મુજબ રૂપાલાના માફી માંગવાથી કામ નહીં ચાલે, રૂપાલાએ પોતાએ પોતાની વિચારધારા બદલાવાની જરૂર છે. ક્ષત્રિય સમાજે જે કર્યું છે તે બરોબર છે, રૂપાલાની ટિકિટ જરૂર ને જરૂર રદ થવી જોઈએ. હાલ માટે બસ એટલું. જો તમને આ વિડીયો ગમે તો નવજીવન ન્યૂઝને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.